મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. હોલીવુડના સડત્રીસ વર્ષીય એક્ટર જોની વેક્ટરની ચોરોએ ગોળી મારીને હત્યા કરી. કરણ જોહરે સિદ્ધાર્થ ચતુર્વેદી અને તૃપ્તિ ડિમરી સ્ટારર ફિલ્મ ધડક બેની જાહેરાત કરી. અનંત અને રાધિકાની બીજી પ્રી વેડિંગ સેરેમની આજથી ઇટલીમાં ક્રૂઝ પરથી શરૂ થશે. આઈપીએલમાં થયેલા ફિયાસ્કાને ભૂલાવવા માટે હાર્દિક પંડ્યાની પીઆર ટીમે છૂટાછેડાનો પબ્લિસિટી સ્ટન્ટ કર્યો હોવાનો દાવો. અદિતિ રાવને સ્કૂલ ગર્લ કહેવા પર ભણસાલીની ભાણી શર્મિન સેગલ ભારે ટ્રોલ થઈ. દીકરા રેહાનની ગ્રેજ્યુએશન સેરેમની માટે પૂર્વ પત્ની સુઝેન સાથે રિતિક પણ હાજર રહ્યો. તો ચાલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ કરો, પછી જે કરવું હોય તે કરો. મળીએ પછી.